નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં લોહાણા મહાજન ટ્રસ્ટ અને જલારામ ટ્રસ્ટ દ્વારા ઉજવણી અને ખારેક ઉત્સવ કરાયો. માળિયા હાટીનામાં લોહાણા મહાજન અને જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવણી અને ખારેક ઉત્સવ કરાયો. માળિયા હાટીનામાં સમયસર વરસાદ થઈ જતા લોકોને ખુશખુશાલ થઈ ગયા છે અને લોહાણા મહાજન જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે જલારામ મંદિરે ઉત્સવ તથા ઘણા વર્ષો બાદ ઉજવણી કરવામાં આવી છે. રઘુવંશી બહેનો તેમજ આજુબાજુના ધૂન મંડળના બહેનો દ્વારા જલારામ મંદિરે સાંજે 5થી 7 2 કલાક સુધી કીર્તન, ભજન, ધૂન યોજાયા હતા. સાંજે 7:30 વાગે મંદિરના મહંત શ્રી કનુબાપુ નિમાવતે જલારામ બાપાની મહાઆરતી ઉતારી હતી. ઉજવણી પ્રસંગે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોહાણામાં તેમના પ્રમુખ પ્રવીણભાઈ ખોડા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ કારિયા, જલારામ મંદિરના પ્રમુખ રમેશભાઈ કાનાબાર, લોહાણા મહિલા મંડળના પ્રમુખ ચંદનબેન અભાની સહિત જલારામ મંદિરના ટ્રસ્ટીઓ, લોહાણા ખાતેના ટ્રસ્ટીઓ, મહિલા મંડળના ટ્રસ્ટીઓ સહિત જ્ઞાતિના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે જૂનાગઢના પ્રભાવ વિશાળ માહિતી કેન્દ્ર અને પ્રભાવ મહિલા સત્સંગ મંડળ પ્રમુખ અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા શ્રી ચેતનાબેન મિશ્રાની ખાસ ઉપસ્થિતિ રહ્યા હતા. લોહાણા મહાજન જલારામ મંદિર ટ્રસ્ટ, લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શ્રી ચંદનબેન અભણીએ શ્રી ચેતનાબેન મિશ્રાણીનું શાલ ઓઢાડી ભવ્ય બહુમાન કર્યું હતું. ત્યારબાદ ઉજવણી પ્રસંગે જ્ઞાતિનું સમૂહ ભોજન, મહાપ્રસાદ યોજાયેલ. આ પ્રસંગમાં લોહાણા જ્ઞાતિના યુવાનો અને બહેનોએ ખભે ખભા મિલાવી ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
જય જલારામ. હું શ્રી પ્રવીણચંદ્ર મંગળજીભાઈ ખોડા, પ્રમુખ શ્રી લોહાણા મહાજન માળિયા હાટીના. આજ રોજ અમે લોહાણા મહાજનવાડી અને જલારામ મંદિર ખાતે એક ઉજાણીનું આયોજન કરેલું હતું. તે સાથે જ જલારામ મંદિર ખાતે ખારેકોત્સવ અને એમાં જલારામ બાપાને આખા મંદિરને અને જલારામ બાપાના ઘર વગરોમાં અમે ખારેકોના શણગાર કર્યા હતા. આ રીતે આજનો અમારો સક્સેસફુલ પ્રોગ્રામ અમે સંપન્ન કરેલ છે. જય જલારામ, જય
જય શ્રી રામ, જય જલારામ. જલારામ સેવા ટ્રસ્ટ પ્રમુખ રમેશ કાનાબાર. આજ રોજ તારીખ 20/7/2025, આજના દિવસે અમે મહાભોજન મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો છે. રામ મંદિરની અંદર ખારેક ઉત્સવ બહુ સરસ મજાનો ને બહેનોનો સત્સંગ આજરોજ રાખેલ છે. એની અમને આજે બહુ ખુશી છે ને બધાને પણ ઉત્સાહ છે ને ઉત્સાહ રખાય એવું અમે પ્રયત્ન કરીએ છીએ.